Vadodara શહેરમાં તારીખ બીજી નવેમ્બરને દેવ ઉઠી અગિયારસના દિવસે નીકળનાર ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં બીજી નવેમ્બરના રોજ દેવ ઉઠી અગિયારસ નિમિત્તે શહેરમાં નીકળનાર ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો પરંપરાગત મુજબ નીકળશે. એટલું જ નહીં, માંડવીના વચલા કમાન નીચેથી જ વિઠ્ઠલનાથજી તથા નરસિંહજીનો વરઘોડો પસાર થશે, જેથી વર્ષોની પરંપરા પણ જળવાઈ રહેશે. ત્યારે દેવઉઠી અગિયારસના દિવસે શહેરમાં નીકળનારા ભગવાન વિઠ્ઠલનાથજીના વરઘોડામાં ગાયકવાડ પરિવાર દ્વારા ભગવાનની પૂજા, પ્રાર્થના, આરતી કર્યા બાદ ભગવાનનો વરઘોડો નિજ મંદિરમાંથી પ્રસ્થાન કરશે અને લહેરીપુરા ન્યાય મંદિર થઈ કારેલીબાગ રોડ ઉપર આવેલ બહુચરાજી સ્મશાનની બાજુમાં આવેલ લીંબુવાડી ખાતે બપોરે એક વાગે પહોંચશે, જ્યાં મહાદેવનું પૂજન અર્ચન આરતી બાદ વરઘોડો ત્રણ વાગ્યાની આસપાસ પરત સાંજે નિજ મંદિરે પરત ફરશે. ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરમાં ભગવાનજી પાલખીમાં બિરાજમાન થવાના છે. તે ચાંદીની પાલખીની શણગાર કરવામાં આવી રહી છે અને ભગવાનના વરઘોડાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે તેમ મંદિરના પૂજારીએ જણાવ્યું હતું.
ચાર વરઘોડા નીકળે છે. નરસિંહ ભગવાનનો વરઘોડો, રામજી ભગવાનનો વરઘોડો, વિઠ્ઠલનાથજીનો વરઘોડો, રણછોડરાય ભગવાનનો વરઘોડો. ચાર વરઘોડા વર્ષોથી પરંપરાગત માંડવીની ગેટની થઈને જાય છે. તો આ વર્ષે જે આ માંડવીનું રિનોવેશનની કામગીરી તૈયારી થઈ રહી છે, તો કમિશનર સાહેબને એ લોકો દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે વરઘોડા આ વર્ષે નીચેથી નહીં કાઢવામાં આવે. અમે લોકો ચાર કાઉન્સિલર કમિશનર સાહેબને જઈને રૂબરૂ મળીને આની રજૂઆત કરી અને એમને અત્યારે અધિકારીઓ મોકલ્યા છે. અત્યારે એવી વાત છે કે કઈ રીતે ગેટ ખોલવો અને ચાર વરઘોડા આપણા માંડવીની જે પરંપરાગત રીતે માંડવીની પસાર થાય એની અત્યારે આ તૈયારીઓ માટે બધા છે.
વિઠ્ઠલનાથજીનો વરઘોડો અને નરસિંહજીનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જેવી રીતે વરઘોડો માંડવી ગેટની વચ્ચેથી મધ્યમાંથી પસાર થાય છે, તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજન ભાવિક ભક્તોનું અને આગેવાનોની તૈયારીઓ છે, તેને ધ્યાનમાં રાખીને તેઓની માંગણી આવેલી છે. જે અંગે અત્યારે અમે સ્થળ વિઝિટ કરી રહ્યા છે અને આની અંદર શું શું શક્યતાઓ છે તેની શક્યતાઓ વિચારી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ વચગાળાનો શું રસ્તો નીકળી શકે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક સીધો પ્રશ્ન, વચ્ચેથી વરઘોડો પસાર પસાર થશે ખરી?
આ વરઘોડો કાઢવા માટે જે ભાવિક ભક્તોની જે લાગણી અને રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને સ્થળ વિઝિટ કરીને એમાં શું શું શક્યતાઓ છે, એમાંથી શું અથવા શું અલ્ટરનેટ રસ્તો નીકળી શકે તે બાબતે વિચારણા કરી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ આપના લેવલે આ બાબતે આખરી નિર્ણય લેવામાં આવશે.